ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તપોવન વિદ્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. અગાઉ આપણે ઊંચા જન્મદર માટેના કારણોની ચર્ચા કરી હતી. હવે આપણે વસ્તી વધારા માટે બીજું પરિબળ નીચા મૃત્યુદર માટેના કારણો, જેના કુલ ચાર મુદ્દા આપવામાં આવ્યા છે. જીવન ધોરણમાં સુધારો, રોગચાળા પર નિયંત્રણ, દુષ્કાળ પર અંકુશ અને કુદરતી આપત્તિ સામે રક્ષણ અને વાહન વ્યવહારની સગવડો. પરીક્ષાની અંદર ત્રણ માર્ક્સમાં પ્રશ્ન પૂછાય કે ભાઈ નીચા મૃત્યુદર માટેના કારણો સમજાવો. તો પ્રથમ આપણે જોઈએ જીવન ધોરણમાં સુધારો. આર્થિક વિકાસને કારણે જાહેર જનતાની આવક વધી છે, જેના કારણે દેશની જનતાને અગાઉ કરતાં સારી ગુણવત્તાવાળું અનાજ, રહેઠાણ, આરોગ્યની સગવડતા, શિક્ષણ વગેરે પ્રાપ્ત થયા છે અને પરિણામે મૃત્યુદરની અંદર ઘટાડો નોંધાયો છે. જો આપણે અગાઉની વાત કરીએ પહેલાંના જમાનાની, તો જાહેર જનતાની આવક ઓછી હતી. આજે આર્થિક વિકાસને કારણે જાહેર જનતાની આવકમાં શું થયું છે? વધારો. તો એના કારણે અગાઉ કરતાં સારી ગુણવત્તાવાળું આપણે આજે અનાજ વાપરીએ છીએ, કારણ કે કૃષિ ક્ષેત્રે સંશોધનો થયા છે, સારું એવું ઉત્પાદન થાય છે સારી ગુણવત્તાવાળું અનાજનું, સારું હવા ઉજાસવાળું મકાન, આરોગ્યની સગવડતા આપણને પ્રાપ્ત થઈ છે, જેથી કરીને તમામ પ્રકારના રોગોનો ઉકેલ આવે છે, સારું શિક્ષણ પ્રાપ્ત થયું છે. આ બધાના કારણે આપણા જીવન ધોરણની અંદર સુધારો થતો જોવા મળે છે અને પરિણામે મૃત્યુદર અગાઉની સાપેક્ષમાં ઘટવા લાગ્યા છે. આ ઉપરાંત બીજું આપ્યું છે રોગચાળા પર નિયંત્રણ. તો વીસમી સદીની શરૂઆતમાં આપણા દેશમાં પ્લેગ, શીતળા જેવા જીવલેણ રોગોના કારણે મૃત્યુદર ઊંચો હતો, પણ આર્થિક વિકાસના કારણે મેડિકલ ક્ષેત્રે પ્રગતિ થતાં વીસમી સદીના અંત સુધીમાં વિવિધ પ્રકારના રોગોની રસીની શોધ થઈ છે. આ ઉપરાંત રોગ ઉપર અંકુશ આવ્યા છે, પરિણામે મૃત્યુદર નીચો થતો જોવા મળે છે. આપણે જાણીએ છીએ કે આવું પ્લેગ, શીતળા વગેરે રોગોના કારણે પહેલાંના સમયમાં મૃત્યુદર ખૂબ ઊંચો હતો, પણ આધુનિક યુગમાં આજે મેડિકલ ક્ષેત્રે એટલે કે હોસ્પિટલની અંદર તમામ પ્રકારના રોગોના નિવારણ, રસીઓ, રિપોર્ટ્સ, આ બધાના કારણે વિવિધ રોગો ઉપર અંકુશ મૂકવામાં આવ્યા છે અને એના કારણે મૃત્યુદર ઘણો નીચો લઈ જવામાં આવ્યો છે. તો રોગચાળાને આજે કંટ્રોલ કરી શકાય છે.
અને લોકોને મોતના મુખમાંથી બચાવી શકાય છે, એટલા માટે પણ વસ્તી દેશમાં વધે છે. ત્રીજું આપ્યું છે દુષ્કાળ પર અંકુશ. તો ટેકનોલોજીનો વિકાસ થવાના કારણે દુષ્કાળ પર અંકુશ આવ્યા છે. વિજ્ઞાનના શોધ સંશોધન પરિણામે ભૂખમરાના કારણે થતા મૃત્યુદરમાં ઘટાડો થયો હતો. પણ ઓગણીસો છાસઠ બાદ થયેલી હરિયાળી ક્રાંતિ, વિદ્યાર્થી આ પ્રશ્ન પૂછાય છે કે ભાઈ હરિયાળી ક્રાંતિની શરૂઆત ક્યારે થઈ? તો યાદ રાખજો, આ ઓગણીસો ને છાસઠની અંદર હરિયાળી ક્રાંતિની શરૂઆત થયેલી આખા દેશની, અને એના કારણે અનાજનો પુરવઠો વધ્યો હતો. હરિયાળી ક્રાંતિ એટલે શું? તો કે કૃષિ ક્ષેત્રે આધુનિક અને ટેકનોલોજીના શોધ સંશોધનો, મતલબ હાઇબ્રિડ બિયારણ, રાસાયણિક ખાતર, જંતુનાશક દવા, આ બધાની અસર ઓગણીસો છાસઠમાં શરૂ થઈ, જેને આપણે હરિયાળી ક્રાંતિના નામથી ઓળખીએ છીએ. એના કારણે દેશમાં અનાજનો પુરવઠો વધ્યો, જ્યાં અછતવાળા વિસ્તારોમાં પણ આજે સહેલાઈથી અનાજ પહોંચાડી શકાય છે અને એના કારણે મૃત્યુદર ઘટાડી શકાય છે અને દુષ્કાળ ઉપર અંકુશ લાવી શકાય છે. ચોથું આપ્યું છે કુદરતી આપત્તિ સામે રક્ષણ અને વાહન વ્યવહારની સગવડો. અગાઉ દેશમાં ધરતીકંપ, સુનામી, અતિવૃષ્ટિ, દુષ્કાળ આ બધી આપત્તિના કારણે મૃત્યુદર ઊંચો હતો. આજે વાહન વ્યવહારની ઝડપી સગવડોના કારણે દેશમાં કોઈ પણ ભાગમાં કુદરતી આપત્તિ સર્જાય તો અનાજ, દવા અને પ્રાથમિક જરૂરિયાતો હોસ્પિટલાઇઝ તાત્કાલિક પહોંચાડી શકાય છે અને પરિણામે મૃત્યુદરમાં ઘટાડો લાવી શકાય છે. તો અહીંયા ચારે ચાર કારણો આપ્યા છે મૃત્યુદરનો ઘટાડો છે. ભાઈ નીચા મૃત્યુદરના કારણો, મૃત્યુદર શા માટે ઘટ્યો? તો જીવન ધોરણમાં સુધારો થયો, રોગચાળા ઉપર અંકુશ આવ્યો, દુષ્કાળ પર અંકુશ અને કુદરતી આપત્તિ સામે રક્ષણ. આપણે જાણીએ છીએ કે વાહન વ્યવહારની સગવડો આજે વધી ગઈ છે. ક્યાંક આગ લાગી હોય, ક્યાંક ધરતીકંપ આવ્યો હોય, ક્યાંક સુનામી હોય, દરિયાના મોજા જે કંઈ છે એકાએક દરિયામાં ધરતીકંપ થવાના કારણે બહાર આવી જાય વાવાઝોડા સાથે. અતિવૃષ્ટિ હોય, દુષ્કાળ હોય, વરસાદ વધવા વધારે પડતો પડે અથવા બિલકુલ ન પડે, બધી હોનારતો સામે આજે આપણા દેશની સરકાર આર્થિક વિકાસના કારણે તાત્કાલિક પગલાં ભરે અને એમાંથી લોકોને રોગમુક્ત કરાવે છે, મોતના મુખમાંથી બચાવે છે, કારણ કે આ બધી આધુનિક વાહન વ્યવહારની સવલતો છે. તો એના કારણે મૃત્યુદર ઘટ્યા છે અને પરિણામે આજે એમ કહી શકાય કે વસ્તી વધારો દેશમાં જોવા મળે. તો યાદ રાખજો, આ લેખિત કાર્યમાં લખી લેજો આ નીચા મૃત્યુદરના કારણો, જેમાં ચાર મુદ્દા એ પરીક્ષાની અંદર ત્રણ માર્ક્સમાં પૂછાય છે. બાકીનું નેક્સ્ટ ટાઈમ. અસ્તુ.